નંબર ત્રણ, ક્વિઝના ત્રણ ક્રમિક રાઉન્ડ પછી ટીમ એ ના ગુણ ઓછા ચાલીસ, દસ અને જીરો. પહેલી ટીમ છે એના ઓછા ચાલીસ આવ્યા, બીજા દસ, એકના જીરો છે. ટીમ બી ના ગુણ કેટલા આપ્યા? દસ, જીરો અને ઓછા ચાલીસ. તો કઈ ટીમના ગુણ વધુ છે? શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? ખ્યાલ આવ્યો? તો ટીમ એ ના ગુણ આપ્યા અને ટીમ બી ના ગુણ આપણે જોઈ લઈએ, પછી આપણે નક્કી કરીશું કે કઈ ટીમના ગુણ વધુ છે અને આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ, એનો જવાબ આપવાનો. તો આપણે એક ક્વિઝ છે, એમાં ટીમ એ ના ગુણ માઇનસ
ચાલીસ.
માઇનસ ચાલીસ, પછી બીજા છે દસ અને જીરો.
દસ. જીરો.
ટીમ બી ના ગુણ બોલો.
દસ, દસ, ઝીરો, માઇનસ ચાલીસ.
દસ,
પ્લસ ઝીરો,
જીરો અને માઇનસ ચાલીસ.
માઇનસ ચાલીસ.
હવે આ એમના ગુણ આપે, બરાબર? પહેલા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં, ત્રીજા રાઉન્ડમાં. અહીંયા પહેલા રાઉન્ડમાં દસ, બીજા રાઉન્ડમાં જીરો, ત્રીજા રાઉન્ડમાં ચાલીસ, ઓછા ચાલીસ. તો આપણે ટીમ એ બી ના ગુણનો શું કરવો પડશે? પહેલા ટીમ એ નો સરવાળો કરી દઈએ. ટીમ એ ના ગુણ બરાબર શું થશે? ઓછા ચાલીસ વત્તા દસ વત્તા જીરો. સાદું રૂપ આપીએ, દસ વત્તા જીરો એટલે દસ જ થશે. ઓછા ચાલીસ અને વત્તા દસ એટલે શું થશે? બાદ બાકી, અને જવાબ આવશે માઇનસ ત્રીસ.
માઇનસ. માઇનસ
ચલો ટીમ બી, ટીમ બી ના ગુણ બોલો.
માઇનસ
એકલા દસ વત્તા જીરો વત્તા ઓછા ચાલીસ, તો દસ વત્તા બરાબર માઇનસ ત્રીસ, કારણ કે એક ઓછા અને એક વત્તા એટલે બાદ બાકી થશે.
હા.
તો આના પરથી આપણે શું કહી શકીએ? કઈ ટીમના ગુણ વધારે છે?
ટીમ એ અને બી ના ગુણ સરખા છે.
સરખા.
તો
ટીમ એ અને બી બંનેના સરખા.
ટીમ એ અને
ટીમ બી
ટીમ બી બંનેના ગુણ
સરખા છે.
સરખા, અથવા તો આપણે લખીએ કે સમાન, સરખા છે. ખ્યાલ આવ્યો? બીજું અહીંયા લખવું હોય તો કે પૂર્ણાંક સંખ્યાઓને આપણે ક્રમમાં ઉમેરી શકીએ? તો એનો જવાબ આવશે હા. પૂર્ણાંક સંખ્યાઓને આપણે ક્રમમાં ઉમેરી શકીએ. તો આ તો સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો ત્રીજો દાખલો, બરાબર? ખ્યાલ ના આવે તો જોઈ લો, બરાબર? આ રીતે ગણવાનું, ટીમ એ, ટીમ બી, પછી બંને સરખાઈ દેવાના, આ રીતે લખી દેવાના. ચલો.